રાજકોટવાસીઓને આજકાલ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે ઘણા રાજકોટવાસીઓને અલગ અલગ સેક્ટરમાં અલગ અલગ જાતની કમ્પ્લેન્સ હોતી રહે છે, ત્યારે આમ જનતાઓ અંતે મીડિયાનો સપોર્ટ લે છે. અને આજે આપણી સાથે રાજકોટ મિરરમાં એક એવા જ રાજકોટવાસી ઉપસ્થિત છે જેમને smart meter અંગે એક જાતની ફરિયાદ છે જે પોતે લઈને આવ્યા છે. ત્યારે આપણે એમને જ પૂછીશું કે તમને જે આપનું ઓફિસ છે એનું એડ્રેસ છે જાસલ કોમ્પ્લેક્સ, અને એમાં જ તેમની સાથે કોઈ પણ જાતની ગેરરીતિ કરવામાં આવી રહી હોય તેવું તેમનું કહેવું છે. ત્યારે આપણે એમને જ પૂછીશું કે smart meterને લઈને તેમની સાથે શું પ્રશ્ન છે અને આખું મેટર શું છે.
સૌપ્રથમ તો smart meter જ્યારે લગાવ્યું ત્યારે અમને એક પણ પ્રકારની ઓફિસ ઓનરને જાણ કરવામાં નથી આવી, નથી અમારા એસોસિએશનમાં જાણ કરવામાં આવી. smart meter જ્યારે લગાડવા એ લોકો આવ્યા ત્યારે નીચેથી કી લઈ લીધી સિક્યુરિટી પાસેથી અને એવું કહીને લીધી કે ફોલ્ટ છે, રિપેરિંગ કરવા માટે આવ્યા છે, એવું કરી અને pgvclની જે એજન્સી એ લોકોને આપ્યો છે કોન્ટ્રાક્ટ, એ લોકો આવી અને smart meter લગાડી ગયા. પછી એકવાર અમને બિલ નથી આપવામાં આવ્યું. પછી જ્યારે અમને બિલ જ્યારે અમને આવ્યું ત્યારે અમને ખબર પડી કે ઓલરેડી અમારો smart meter લાગી ગયું છે. અને જ્યારે મેં બિલ જોયું ત્યારે અમે થોડાક જોતા રહ્યા કે ઓલરેડી અમારે ચાલીસથી પિસ્તાળીસ ટકા જેટલો વધારો થઈને આવ્યો છે. અમે એવરેજ બિલ આગળના બધા બિલ મેં જોયા, બરોબર. પછી જેટલા લોકોને નીચે smart meter લાગ્યા હતા એ મેં તપાસ કરી તો જેટલા લોકોને smart meter લાગ્યા બધા લોકોને કે ચાલીસ ટકા, અમુકને પચાસ ટકા એવો વધારો કરવામાં આવ્યો. અને એક આમાં મેન એક એ લોકોએ કે એમાં ફિક્સ ચાર્જ કરીને આવે છે બિલમાં, જે ઓલરેડી દર વખતે બિલમાં પચાસ રૂપિયા આવતા હતા, ફિફ્ટી રૂપીસ જ આવતા હતા. મેં દસ બિલ જોયા આગળના, અને જ્યારે મેં આ નવું બિલ સ્માર્ટ બિલ આવ્યું ત્યારે આમાં મારે એક ઓફિસમાં આવ્યા હતા ત્રણસો ને છ્યાસી રૂપિયા, એટલે ઓલમોસ્ટ ચારસો ટકા જેવો વધારો આપ્યો છે. અલગ અલગ ઓફિસમાં અલગ અલગ રીતે એ લોકોએ વધારો કરીને આપ્યો છે. અને જ્યારે આમાં એક વસ્તુ આવે છે કે જ્યારે પાસ્ટના યુનિટ હોય એ અને પ્રેઝન્ટ યુનિટ બંને વસ્તુનો એક ડિફરન્ટ આવે છે. એ લોકો આ લોકો જે પાસ્ટ યુનિટ છે તો એ આમાં લખીને જ નથી આપ્યું અને પ્રેઝન્ટ યુનિટ લખીને આપી દે, એટલે માણસને ખબર ન પડે. બિલ જે લોકો ભણેલો માણસ હોય, વેપારી માણસ, એને તો ખબર પડી જાય, એ લોકોને જાણ ન થાય, ખબર ન પડે, એના માટે થઈને આપ્યું છે. અને આમાં જે અલગ અલગ પ્રકારના ચાર્જમાં ટોટલિંગ ચાર્જમાં વધારો કરીને બિલ આપવામાં આવ્યું છે. અને એવરેજ અમારું જે બિલ આવતું હતું, નેક્સ્ટ તમને હું જૂનું બિલ બતાવીશ તો સાત હજાર એકસો ને અઠ્યાવીસ જેવું છે, બરોબર. એકવાર બિલ નથી આવ્યું એટલે આપણે ઓલમોસ્ટ ચૌદ હજાર રૂપિયા આપણે કાઉન્ટ કરવી તો એવું તો અમારે વપરાશ ક્યાં થયો ને જેનાથી અઢાર હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા બિલ આવ્યું. અમારે ગેજેટ એનાઈ છે, પર્સન એનાઈ છે, ઓફિસનો ટાઈમિંગ બી એનો છે, એ છતાં પણ એટલું વધારે બિલ આવ્યું.
એટલે smart meter પહેલાં તમારું જે બિલ છે, ઇન જનરલ જે અપ્રોક્સ બિલ આવતું હશે તમારા ખ્યાલ મુજબ, એ કેટલું હતું અને smart meter લગાવ્યા બાદ એમાં કેટલો ટકાનો વધારો આવ્યો?
અમારે પહેલાં જે smart meter નહોતું લાગ્યું, અમારું ઓલ્ડ જે મીટર હતું એમાં અમારે સેવન થાઉઝન્ડ જેટલું બિલ આવતું હતું, seven thousand eight thousand approximate bill આવતું. હવે smart meter લગાડ્યા પછી ડાયરેક્ટ અમારે એટીન થાઉઝન્ડ એટલે કે અઢાર હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા બિલ આવ્યું.
અને તમે માની લો કે એક મહિને એકવાર એને બિલ નથી આપ્યું તો હાલો એનું સાત હજાર આપણે ચૌદ હજાર થઈ જાય કદાચ, તો ચૌદના અઢાર હજાર રૂપિયા તો ન થાય ને. એપ્રોક્સિમેટ માની ગણો તો ચાલીસથી પિસ્તાલીસ ટકા જેવો વધારો થયો છે. એમ નીચેવાળાની જે ઓફિસો છે એમાં મેં કાઉન્ટ કર્યું તો એમાં પચાસથી પંચાવન ટકાનો વધારો આવ્યો છે. બાજુવાળાને અમારી જે ઓફિસ છે એમાં ઓલમોસ્ટ પાંત્રીસ ટકાનો વધારો આવ્યો છે. અને કોઈ પણ મેન્શન નથી કર્યું ફિક્સ ચાર્જ છે. ફિક્સ ચાર્જનો મતલબ શું છે કે ભાઈ ઓફિસ છે એનો મીટર લાગ્યો, એનો ચાર્જ એક લગાડવામાં આવ્યો છે. તો મારી બે ઓફિસ છે સાસલમાં અને બંને ઓફિસમાં સેમ સાઇઝ છે, સેમ ગેજેટ છે, તો બેમાં ફિક્સ ચાર્જ અલગ અલગ રીતે લગાડવામાં એ લોકોએ નાખ્યો છે. એટલે કોઈ પણ કેલ્ક્યુલેશન વગર એ લોકોએ ચાર્જ લગાડ્યો છે. હવે અહીંયા જ્યારે એમ pgvcl પાસે એમ તપાસ કરવા માટે ગયા તો એ લોકોને કહેવું એવું છે કે આ બિલ હવે અમે નથી બનાવતા, હવે અમને ઉપરથી ખાલી બિલ આવે છે અને અમે ખાલી પ્રિન્ટ કરીને તમને આપી દેવી છે. તો આ તો એક રીઝન ના થયું ને કે એને આન્સર આપવાનો વે ઓફનું.
એટલે ભાઈનું કહેવું છે કે જે બિલ આવે છે એમાં તો ડિફરન્સ છે જ, પણ ફિક્સ ચાર્જિસ પણ જે વસૂલ કરવામાં આવે છે એમાં પણ બમણો ડિફરન્સ જે છે તે smart meter પહેલાં અને smart meter પછી એ છે એનો ડિફરન્સ આવે છે. ત્યારે હું તમને એ જ પૂછીશ કે તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે આ જે બિલ અમને આપવામાં આવ્યું છે એને વેવ ઓફ કરી નાખે, બરોબર, અને અમારું જે જૂનું મીટર હતું એ લગાડી દે, અથવા ચલો તમે smart meter લગાડ્યું છે તો અમને તમે એક મહિનો પૂરતું સ્માર્ટ મીટરની સાથે સાથે સબ મીટર આપી દો અને બંનેના યુનિટ સેમ થાય છે કે નહીં એ અમને જણાવી દો એકવાર. જો બંને યુનિટ સેમ થતા હશે તો smart meter automatic okay reading બતાવે છે. તો અમારી માંગ એ જ છે કે જ્યારે તમે smart meter લગાડો છો તો કસ્ટમરની સેટિસ્ફેક્શન માટે તમે સારો સબ યુનિટ રાખો, સબ મીટર લગાડીને અમને બતાવો.